જય કિશન ગ્રુપ દ્વારા હનુમાન જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. સમગ્ર કાર્યક્રમ માખણિયા શેરી, શતરંજીવાડ, બેગમપુરા, SURAT ખાતે યોજાયો હતો. હવન યજ્ઞ, જાહેર ભંડારો, અતિથિ સત્કાર, ભજન સંધ્યાનું પણ આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ચિંતામણી ઢોલ SURAT તેમજ ડીજે સેમ મુખ્ય આકર્ષણ રહ્યા હતા.
હું કિરણ ચોકસી, જય કિશન ગ્રુપ ઓફ SURAT નો સ્થાપક. અમે દર વર્ષે અહીંયા હનુમાન જન્મોત્સવનું ખૂબ જ ભવ્ય આયોજન કરીએ છીએ. ગયા વર્ષે પાંત્રીસો માણસ જેવા આવ્યા હતા. આ વખતે અમને આશા છે કે પાંચ હજાર જેવા માણસો આવશે. હનુમાન જન્મોત્સવનું આટલું મોટું આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આ એવો વિસ્તાર છે કે જ્યાં ફક્ત બે જ ઘર હિન્દુના બચ્યા છે અને એ છતાં આટલું ભવ્ય આયોજન થાય છે, તો એના એના માટે કંઈક ને કંઈક દાદાની મહેરબાની છે તો જ આ આટલો મોટો પ્રસંગ થાય છે. અને એક પણ છોકરો અહીંયા નથી રહેતો તો પણ ગમે ત્યારે કોઈ પણ કામ હોય તો પાંચસો હજાર માણસો તરત એક મેસેજ પર આવીને ઊભા રહે છે. એ દાદાની મહેરબાનીથી જ આવીને ઊભા રહે છે. પછી કોઈ પણ પ્રસંગ હોય, ગણપતિ હોય, નવરાત્રિ હોય, જન્માષ્ટમી હોય, કોઈ પણ પ્રસંગ હોય, એક પણ છોકરો અહીંયા નથી રહેતો તો પણ બધા દૂર દૂરથી બધા આવે છે. એના
જય કિસાન ગ્રુપ દ્વારા વર્ષ દરમિયાન કયા કયા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે?
સાંસ્કૃતિક કાર્યક્રમમાં સત્યનારાયણની કથા અમે દર વર્ષે કરીએ છીએ. જન્માષ્ટમીમાં ખૂબ જ ભવ્ય આયોજન હોય છે. પછી બ્લડ ડોનેશન કેમ્પ પણ કરીએ છીએ. ગણપતિ ગણપતિ પણ કરીએ છીએ. રામનવમીની રેલી પણ.